હા, બપોરથી આમ ઘેર જવું પડે મારે. હજુ હવે તને ઘેરમાં જઈએ. આઠેમ બાઠેમ આવે છો? એ રોણાજી,
ઓહો કાળુભા, આ ખેતરમાં મતે આડવડું કયો.
શું કરો છો? હા, તાપ ચડ્યું, ઘેર જવું
તાપ તો ચડ્યો છે, પણ શું કરીએ કયો?
એટલે આઠેમ આવે એનું કરશો ભાઈ?
હેરો તે જઈએ તારા આઠમના દાડા.
હા હા હા, કોઈક ઠેકાણું બેકાણું કરીએ.
હેરો ઠેકોનો બેકોનો તો પાડવું પડશે ને, નકર પછી દારો હણો સુધરશે આપણો.
ઓહો ઓ મારા.
હેરો.
અલે ચંદુ, અલે આવતીકાલે આઠમ આવશે બરાબર?
હા હા
અને પેલા બેવાન પાસે તો પૈસા બહુ છે, પણ આપણે પત્તો રમવા કોક તો જુગાર કરવો પડશે નારો.
હમ ભાઈ મોતિયા પણ જીયા આપા છે આપે ઉછીના પાછી ના નહીં હાલે
ઉછીના ને યાર તો મોતેડો હોતો મારો જે પોચ પોચ ટકા વેચ લેશે
તે વ્યાજ લઈ લેશે હેડો, આપું વધુ નહીં.
તો જશું તન, કારણ કે પેલા બે જણા પાસે તો પૈસા આવી જશે જમીન વેચ્યાના, આપણે બે ભરાઈ પડશું.
હવે હેડો કશું મોતી બાપાને જી હાલો.
હેડો તાર મોતી આ તો જઈને મોત્યો બોત્યો કયો ને મોતીબા કહેવાના.
ભાઈ ભાઈ પાકી લાગશે એમ કઈ.
હા, પજે લાગવાનું બધું કરવાનું.
હા હેલો હેલો હેલો.
હેડો તન મોતિયાડો હાજુરી.
એ રોણાજી, પૈસા દુકાન પડી ગયો આપણો.
હા કયો. ના હોય છે રીતે?
હા, બે ગયો ટેબા વાળું ફટકાઈ માર્યું, ફટકાઈ માર્યું.
ઓવા ના હોય. આ જો, આ ડોશીને દાગીના વેચીને જ લાવ્યો છું લાખ રૂપિયા.
ના હોય, મને તો ડોસી ના જ લાગી નહીં યાર, જમીન ફટકાઈ માર્યું ભાઈ.
તાના કાલ આઠમ નહીં. હા હા, ખાનગીમાં લઈને આવ્યો છું.
અરે કારુબા,
ઓહો
ઓહો,
અરે રાજુબા,
જાફરજી,
જાફરજી આવો.
ઓહો,
કયો
અલે
મજા શું
મજામાં
અમે તો
છે?
મજા મજા મજા
ઓહો,
ચાના તમારો ઉદ્દેશ છે.
મજા.
ચમ?
ચમ
અલે આ કાલે આઠામાં આવશે તો શું કરવાનું છે?
આ ભાઈ સેટિંગ થઈ ગયું.
આ સેટિંગ જ છે અમારું, અમે તો પહેલા જ હોય.
જો તો ખરા નવા નવા પૈસા છે, ધોળા ધોળા લુગડો ને ગુલાબી ગુલાબી નોટો.
અરે પેલું ટેબલ બે ગયો હતું, ફટકાઈ માર્યું.
હા
આઠેમ તો કરવી પડે, એમ થોડું ચાલો.
હા, તે આવો કાલે તન.
લે હેરો રમવું નહીં, લે હેરો કે.
આઈ જાઓ, આઈ જાઓ.
અરે આઈજી, અમે કાલે થક્કે થક્કા લઈને આવી જઈશું
હા
અરે
કાલે.
હા, આવી ગયા
આવી
ખિસ્સા રૂપિયો છે લે ભિખારીઓ.
તમે ખાલી ભિખારીઓ
આવી જાઓ આવી જાઓ તમે આવી
અરે લઈ
રૂપિયા લે
જાઓ કાલે.
જા,
અરે એ તો
કરો ખાલી.
લેવા આવે તો
નહીં લેવામાં આવે.
હા, હેડો તન કાલે કેટલા વાગે બોલો?
ભિખારીઓ.
તમે એકલા એકલા વાગે નવ વાગે આવી જાઓ, આખો
હા, હવે નવ વાગે આવી જાઓ.
અરે આવી જજો તન, કે આવું ના પડે હો.
દારો ટાઈમ જ આલ દેવાનો આઠથી પાંચ નો.
આ ના કેવું ઉપર જોયો
એ હેડ, આપણા પૈસા લઈને આવીએ હેડ.
જો ભિખારીઓ.
હા,
ત્યાં કાળિયો એ લઈ ગયો છે બે હજાર એકના કોરોના વખતના બે હજાર હજુ આપવા આવ્યો નહીં. અને આ રોણીઓ એ લઈ પચીસો લઈ ગયો છે, એ હજુ હાલવા આવ્યો નહીં બે હજાર બાવીસના. ના પેલો કલ્પેશે લઈ ગયો છે દસ હજાર, એ હજુ આવ્યો નહીં. અચ્છા
અલે મોતી બાપા રોમ રોમ, બાપા રોમ
રામ રામ
હા
રોમ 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 રોમ.
રામ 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 રામ.
બોલો, ચમ આવવું પડે ભાઈ અત્યારે?
અલે બાપા, તમારું કોમ પડ્યું એટલે આવું પડ્યું છે બાપા.
બોલો, શું કામ પડ્યું? કોઈ મેળા બેરામ જવાનું કહો?
ના ના, એવું મેરા બેરા તો આ વખત મને મોહ માયા જ નહીં મોતીબા.
હા
મારે તો ભેંસ બીમાર થઈ ને તે મારે પૈસાની અર્જન્ટ બહુ જરૂર પડી મોતીબા.
હા, તે બોલો.
મારો પાડો બીમાર પડ્યો છે, મને આવજો પૈસા થોડા ઘણા.
છે હા બોલો, કેટલા જોવી?
મારા મોતીબા વીસ હજાર રૂપિયા તો જોશી જ, મારે ભેંસ બીમાર પડી છે એટલે સરકારીમાં દવાખાનામાં લઈ જવાની છે.
ભાઈ વ્યાજ થશે.
અરે મોતીબા,
એ વ્યાજ કરી લેજો.
બધા ત્રણ ટકે આલે પણ આપણે બે ટકે આલીશું.
હા મોતીબા સમજો ને, ગરીબ માણસને કોઈ સમજો મોતીબા.
તમે આગળના હજુ આલ્યા નહીં,
એ તો બધું વ્યાજ અંગાત. આ વખત તો આ વખત તો અમે વિચારીને જ છીએ કે મોતીબાનું આ વખત તો એથી ફરે બધું પૂરું જ કરી દેવું છે.
આપી જ દેવાનું.
આપી દેજો, નકર પછી હું ખેતરમાં કોમ કરાવીશ પછી.
અને આ બાપા તમે જે કહેશો એ કરશું. મને હાલ પૈસા હાલો મોતીબા.
મારા આજે પેલો મારા માણસ આ ભાગ્યો આવ્યો નહીં, તે એક ડોલ પાણીને માટલું પણ લાવો ને તાન.
અરે પોની હાલ જ ભરી આવીએ મોતીબા તાને.
હા હેલો, લે હેલો.
હો ને
તાંબા પિત્તળના બેડા મારા હિંડોળીમાં મોતીડા રે, સરખી સૈયર પાણી હાલા અમે પનઘટના પંખીડા રે.
હો મારા મલક ના મેં નારાણી, ધીમા ધીમા હાલો રે, મુખે મલકતા.
મોતીબા, આ તમારે પોણી ભરાઈ ગયું હો.
હા મેલો,
અને આપણે પૈસાનું બાપા ખટકો રાખો, મારે તો ભેંસ બીમાર છે અને મારો પાડો બીમાર છે.
પાડો તમે હાલો, મારું ઉછીના હાલો.
હા લ્યો, આ તમારા, આ તમારા.
એ ભગવાન તમને ખૂબ સુખી રાખે.
ટાઈમે આવી જવા દો હો પણ.
હા હા મોતીબા, આ વખત તો તમને પૂરા જ કરી દેવાના
સારું સારું.
હા, નકર આગળના બાકી છે એ લેતા આવજો.
છે. હા મોતીબા, અમે વિચાર્યું જ છે કે આ વખત તો મોતીબા પૂરા જ કરી દેવા છે.
હા હા. હમ.
અને મને પૂરા કરી દેવાના. અને
એ તો પૈસા પૂરા કરી દઈશું.
ના ના ના, એવું નહીં મોતીબા, તમારે પૈસા પૂરા કરી
આ
હા હા ભાઈ, એ
દેવાના.
પૈસા પૂરા કરી દઈશું.
કહો ને તાર, હું તો કીધું મને પૂરા કરી દેવાના.
હો ને. હા એ એ ચંદુ, એટલે આપણું તો કોમ થઈ ગયું.
હા હા.
આમ ફટાફટ હેડો, બોલ્યા વગર નેકળવાનું કરો અહીંથી.
હેલો હેલો.
જો ખાલી હું ફકરી, જો ખાલી મારું એટલે આ પોણા આઠમની અમાર આઠમ આવી છે ને, તમે બધા જ તો શેફ. એ તારાથી પાડું ચંદુ.
પાર પાવા તો નહીં.
નાખો ચંદુજી.
એ ચંદુ ચોટી દોમ મેલ હેડ. આ તો મારો ચીટર પાઉ સામેલા કોન્યા મેલ તારી હગા મેલો તમારી હગા.
લે જાફરજી, આપડા
હા આપી દો મો.
અગાને જમીન બમીન વેચી લાગે છે.
જમીન વેચી જ ને.
ઓવા અલે આ તો હગા મારે ખાયા હતા તે કીધું હેડો
ધક્કે થક્કા લાવ્યો છે બાપુ.
પાંચસો ની બંડલ.
અમારા આઠમ્યો જુગાર રમવા.
અગા તો બંડલ બંડલ લઈને આવ્યા છે.
જમીનના પૈસા એ ભાઈ એવું ટેન્શન.
પાર્ટી કરના લાગી છે.
રૂપિયો વાળી પાછી છે.
એ ચંદુ જો હેડો આયા કે જા. ચંદુ તો બાડીઓ મારા દે એક વખત જબરું જોવા.
જ્યાં જ્યાં.
કોને તું
હા, જાફરજી ના બોલ્યો આપણું તો.
ના બોલ્યો?
લે પાંચસો આવ્યો.
હગા મારા દેવ કોક લઈને આવ્યા છે હો. લે આપણે પાંચસો આયા.
અગા ગાભા કાઢી નાખી.
જમીનના પૈસા છે એ બી તો ગયું.
હગા બે વાર પાંચસો પાંચસો આયા એટલે મને લાગે કાઠું છે. લે ખોલો હગા.
ઓહો.
ઓહ ઓહો,
ઓહો, એકો બાદશાહ ડી લઈને આવ્યા છે.
ઓહો.
અમારે તો આનું પાકા ડબલ દૂરો.
જાફરજી, હગા વ્યક્તિ કરી ગઈ આપણું હો.
આપણું વેચી કઈ ગયા તો બધું.
અલે પેલા આયા નહીં. અરે રાજ્યો કાર્યો બી આયા નહીં.
રોહનજી ફોન લગાવો ને.
ઉભા હું ફોન કરું.
હલો, અલ્યા ચેટલા રહેલા હવે ગેમ પૂરી થવા આવી છે ને, તમે તો કે નવ વાગે પહોંચી જશું, ઓય અગિયાર વાગવા આયા.
આઈએ હે આઈએ હે, રસ્તામાં છીએ, તું ઉતાવળ ના કરે હવે.
અલ્યા જલ્દી હેડો. અને મને તો પેલો આ કાર્યો તો બોલે ને તે મને તો લાગે જમ પંખા ફાસ થઈ જાય ને એના પીન.
ના જાફરજી, એને ના બોલાતો, એને ના પાડી દેજો.
અલે પોકે રે પોકે, શું ચિયો બોલે
કાર્ય વારે વાર બબાલ કરો.
હા હા
લે? પોકે અમે આવીએ છીએ.
હા તો જલ્દી આવો હેડો. લે ચંદુલાલ ટીપો.
લાવો. ઈવોને જમીન ના એ તો કરોડપતિ માણસ છે.
અલે આ ઈવન તો જમીનના પૈસે જો ઢગલો રૂપિયા આવે છે ને ત્યાં
એ
એ તાર દમ લે કેવડા
બંડલ તો ધોતિયામાં ઘાલીને જ ફરું મારા દે.
એ એ રોણાજી ને કાળાજી પૈસા આય ને હાથે ઉડાડી મેલ લે.
આ બધો ખાલી કરી દઈએ, આ બધો ખાલી કરી દઈએ.
આવા દો ખાલી.
આ આયા જો જોતા વેસ્તો આયા, મારા દે નોમ દીધું શેઠવાના હાજર થયા.
ઓ રોણાજી, કેટલી વાર જોરાવશો યાર તમે ભલા આદમી.
અરે હું કરે આ જો ને, આ જો.
આ તો આવ્યો દારૂડિયો.
અલે પણ રોણાજી, તમને ના તો પાડી હતી યાર કે કાર્ય નહીં લાવવાનો અંગાથી યાર.
અરે પણ ના પાડી પણ અંગાત થઈ ગયો, આમાં શું કરું મેં?
વારે વારે ઓના નોમના ડખલા હોય છે યાર.
એ
પૈસા નહીં રે.
પૈસા લઈ.
હા જો ભલે લાયા તો ભલે, પણ ઓને કહી દેજો સીધી રીતના રમો.
હા ભાઈ, સીધી રીતે રમજો માં ભાઈ. ભાઈ શું તું બે જા બે જા, આમાં જોઈ જા, ઈ તો જાય.
આ બે હાર તમે નામ થાય.
લે ભાઈ ચંદુલાલ આપણા પાંચસો નું બંધ સીધું.
જેમો હજાર આવ્યો.
એ આ લ્યો બે પકડો,
કોનાથી ઠરી ગયા કુ
અરે
બેસાનું બંધ.
બે નું બંધ,
આ માજે કોને તું બે નું આવ્યો?
બે નું બે નું.
લે તાન ત્રણ નું બંધ.
લે પોચ.
આ બધો ખાલી કરવાના.
એટલે ચંદુ, અલે મારા દેવરા બે જમીન વાળા વાળા આખા, અલે એ
ખાલી તો કરી જ ને.
એ હકદાર યાર વચ્ચેથી
સીધો બે ને.
અરે રોણાજી ના પાડી હતી તમને યાર.
એ પણ હું કરો, મારા હંગાથી થઈ ગયો હોય યાર.
એ ચંદુ ચંદુ
ઓ યાર,
એમ બેહવા દો એને, શાંતિ રહેવા દો.
આજ આખલા આખલા બે ભીડ હોય છે અને વચ્ચે ગધેડાનું મોત આવી જશે. મારે તો પાંચ હજારનું બંધ કરવું નહીં, આ જોવું છે મારે તો.
એ જાફર, હેડ હેડ ખટકુરા, જલ્દી હેડ.
અલે એ આઘોરા લે, અલે ઓને કોણ લઈને
આવ્યો જો, બોલ જલ્દી ફટાફટ.
એ એ કાર્ય તું ઘેર
આવ્યો? એટલે એ બાજુ બાજુ જોવો યાર.
જાને યાર, વચ્ચે બકર કે જાને યાર.
જઈને હેરાન કર ને ભાઈ.
એ એ એ
તું યાર સીધો બે. આ હગાસી એટલે હું
લે ભાઈ
મોંમાં કઈ ટોપી પડે હમણાં.
બોલતો નહીં તને.
એ બંધ. એ ભાઈ આપણે જે હેડો,
એ મારે જોવું પડશે.
બસ આ વહી ગયું.
એ તો બાજી આવી નહીં એટલે
ત્યાં હું એ જ્યો.
હજી તો બે એક પાછળ બાકી છે. ઉભા જો જાફરજી, તમે એ જોઈ જ લઉં.
આ બધું તો કાપી
સીધા દસ હજાર આવે. અરે પેલો દિયોર પરા નહીં લેવા, એને ફૂલ લઈને આવ્યું છે.
એ કાર્ય સાઈડમાં સાઈડમાં
એ બાજુ જોવો લે રો આખો તો.
સાઈડમાં. અરે મું પતી જાય તો
આવું કરો છો, આવું કરો
અલે
રાજા આપ
છો.
પરે લે પરે પરે
ચાલો. એ લે બે
હું મરી જાય તો ગયો.
એ લે પોચ.
નાખો રોણાજી.
લે દો.
એ હગો જાફરજી પૈસા પતવાના હગો સબ્બા દેવા લાગતા નહીં હો.
એવું છે થોડા.
લાવો તો ઉછીના લાવો, ઘેરથી આપી દઉં તમારે.
લે તમે પણ અમે દુશ્મન ના કરો. એક તો અમે પેલા મોતિયા ડોહાના
ના ના, આયા ને એવા જ આલ દઉં તમારા પૈસા.
મોતિયા ડોહાના કગરી લાવે છે, અમારે તો ભેંસ બીમાર આવે, પાડો બીમાર છે એમ કઈ.
એ તઈ
ઉભો તાન મને જોવા દે. હા આવી તો સો હો કોના
રોણા પાછો ના પડતો હો, નકર હગા આવી ને ગોમે પાછા નહીં આવી પૈસા.
ના પાડું. લે તું જો ખાલી આમાં.
પૈસા પૈસા
જય માં.
અલે હવે માન માતાજી ના આવી લે પત્તોમાં.
અમે તો માધે નહીં આવ્યો જુગારમાં તો.
અલે આ પેલા તો ડોળા ચાર થયેલા.
ઓ રોણાજી, ફોનમાં શો કે નહીં?
યાર તારી ના ના બોલ બચ બકા.
બતાવજો, બતાવજો.
હા બોલ મને મને બોલ મત બોલ મત.
એ મને લાગે છે અરે ભપ મારતા હશે રોનિયો, જમીનના પૈસા ને એટલે ભપ મારતા હશે.
રોણાજી તો અમે કોમ નહીં.
લે વીસ હજાર.
ઓહો, જોઈ રહ્યા તમે?
ઓહો,
મારે જોઈ લેવું પડશે.
તો વીસ હજાર આવો. આજ તો તું ખાલી હગા આવો.
અલ્યા મારા બે જમીન વાળા આખલા આખલા પી રહી છે.
મારે કહા કઈ આવી જાય બે જણા.
હું આવ્યો.
અલે વાના ઘેર લઈ જો ને યાર, પેલા આગા જોઈ મારે કોક કહેવાય
લે પંદર.
એટલે એ કોનાજી,
જશે.
કોનાજી કહી દેજો પત્તો જોવો નહીં હો,
એ
તું
નકર બબાલ થઈ જશે.
એ રોણાજી યાર, હવે હોભરવું પડે કેટલું યાર તમારે દસની.
જાને યાર, ઘેર જાને ભાઈ.
એ રોનાજી, તમારી બાજુ ફિટ હાઉસ કરો મશીન ઘેર કહી દેજો, મોકલી દે
આટલી ગેમ પતી જવા દો.
અલ્યા
તું બાજી મેકી દીધી,
ઘેર જતો રહો.
એ આ કાર્ય લામ હું જોયો હેડો.
પતી ગયું. અમાર ચાલુ છે ભાઈ. હા ખા
જો બે આખલા પી રાહ દો.
તમે હા હા જ્યો. અલ્યા જેટલું રમવા નહીં દે તું સીધી રીતના.
લે વીસ.
કોનાજી વન સાઈડમાં બિહારો, પત્તો જોવો નહીં.
લે હેડો.
એમ હેલો આગા હેલો.
ચોથી આવે છે જાને ભાઈ યાર, જાને યાર, જાનો
એ તોતરા
આમાં આવી જાઓ કે પતી જાય બધા પારાવા.
અહીં
બેજા કરીએ બેજા લે ઉપર ઘેર.
લે બધા આવી જાઓ, બધા પતી જાય આપણે બે.
લે પચીસ.
લ્યો નાખો, આમાં બધા પતી જાય. હેલો વેપાર પૂરો કરો.
એટલે મારા દર હું લઈને આયા છે તો હમણાં આયા કરી છે. અરે
લ્યો
બે ખમતી પાર્ટીઓ સાતું.
દસો.
સો સોનો દાન હું શક્યો.
પાલટી ખમતી હોય છે.
લ્યો દાન,
એટલે આ મારા દર રોણિયા તો એટલે બે જ પૂર્યા.
લ્યો દાન, લ્યો દાન.
ઓહો, હા, જીતી ગયો.
આમ જો આ તઈને એકાશી. જો હગા તમે
બોલ.
અલ્યા
પૈસા હટાવો છો યાર.
અરે
જા ફરજો, આના બે આલી દે હમણાં હું મગજ જતો ઘેર ઉપર ઉપર ઘેર આમ હેડ આમ કર.
અરે અગરબત્તીઓ કરી કરીને આવે છે ઘેર મારો દિયો.
હા તો અલે અગરબત્તી નહીં, આ તો નસીબ કહેવાય. મજૂરીના ખરા મજૂરીના પૈસા કહેવાય આ તો.
એટલે હેને મજૂરી ના લે. એટલે આપણે તો ભેંસે નહીં પાડો નહીં.
જાફરજી ઉભા રહો, પાંચ મિનિટ બાજી પાડતા નહીં.
અરે પેલા હું
ઘેર ઘેર ઉપર ઘેર જવું છે કે નહીં જવું?
એટલે કોનાજી રહો દે લે.
હા, ઘેર જવું છે કે નહીં જવું તારે કે ને તું ઘેર ઉપર સીધી રીતના મોની જા મારી વાત. તો ચંદુ મને ઘેર મેં લેવી છે કે ભાઈ બે
એ
એ ઘેર જાના,
આલુ હું
એ
ઘેર જાને યાર, ઘેર જા તું યાર.
કોના આલવી પડશે?
એટલે એ એટલે એ અલે આ અલે હોભરો હોભરો હોભરો.
અરે જાફરજી આમ જાઓ ને કે મારી બબાલ થઈ જાય પેલા આગા વાપરી.
અલે આ ગધેડાનો પાટો મારો ને તો ગધેડું આપણો નવરું પાટો મારતો શીખવાડ.
અરે પણ ઘેર નહીં જતો અરે.
અલે અલે આ રવા દો કોનાજી, તમે જો ને હું એ તો હું આમ જાઉં હું આમ જાઉં છું.
હા જાફરજી આમ જઈને ઘેર મોકલો ને.
એ કારુબા હોભર, આ લે પચાસ રૂપિયા હોભર અને પી લેજે બે કોથળીઓ.
હમ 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 મને રમાયો છે એમ નહીં.
એટલે એ તો હમણાં બધું કરીએ છીએ આપણે. જોઈએ મારો ભાઈ નહીં શાંતિથી મન અને તો બધા મોટા મોટા જમીનો વાળા રંભા આવ્યા છે ને તે હમણાં ખોટો અવળો લોચામ તું ભરાઈ જોય. તું જતો રહે શાંતિથી હો ને.
હા હા, હું જાઉં,
હાર હાર.
સરપંચને બોલાવી લાવું, ગોમના આગેવાનને બોલાવું, આ ગોમને બોલાવું, આખા દેશને બોલાવું. પૈસા નહીં લે, પત્તો રમાતા નહીં, પૈસા નહીં, પૈસા નહીં લે પત્તો. ઓહો, કોણ?
અરે સરપંચ સાહેબ, આ તો આઠેમ પડી ના, આ તો આઠેમ પડી લાગે છે.
કારુબા તમે એટલે આ શું થયું?
ક્યાં ક્યાં જાઉં છું?
હું તમે હું તમે ગોમ અંબાળો લે.
જોઈ આવો છો?
હા,
કેમ, શું થયું ભાઈ?
શું તમે બોલો,
તમે હું ગોમ અંબાળો છો?
અરે થઈ શું?
અરે આ ગોમમાં પત્તરો મળી ખબર તમને?
તો કાં રમે છે?
અરે આ પેલા ગોડાઉનમાં જોઈ આવો, પેલા ખેતરમાં રમી.
ક્યાં રમાય છે? અને આજે તમે પીધેલો છે, તમને ખબર છે ગામમાં દારૂબંધી છે તે?
આ પણ આ પણ ચોવીસ કલાક પીલેલા છે.
પેલા બતાવો ત્યાં પત્તા કોણ રમે છે. ચાલો ચાલો ત્યાં.
હા,
એટલે આ મારી જો લ્યો આયા બે હજાર આયા લ્યો.
રમો રમો
લે હું આવ્યો.
એટલે આ કાર્યો પાછો આવ્યો મારો દેવ.
રમો લે, રમો. ડબ્બો આવે પોલીસ નો ડબ્બો.
આ બલા આવે ને એટલે મારા બાજી જ ના આવે, સમજી લો જાફરજી.
એ અમે આ પીધેલું છે એટલે એનું કોણ માનવાનું હોય?
અરે આખો ડબ્બો બોલાયો, આખી આર્મી ડબ્બો બોલાયો.
મારા જ ના આવીને દર વખતે આવી હતી ને.
પાછો કે આર્મી નો ડબ્બો બોલાયો છે.
રોણાજી ઉભા એક મિનિટ, તું આર્મી ની બોલાય, મિલિટરી બોલાય, પણ
તું જાને યાર, જે બોલ બોલા, જે
તોતરા
વહીથી ઘેર ઉપર નહીં યાર, વરી વરી ના આવ્યા વગર બાજી થતી નહીં ને.
બોલા પત્ર મારા મે. ઉપર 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 આના
રમો રમો
એક તો પૈસા ઢૂસતાના પીધેલો હેડે આવી છે મારો દેવનો.
રમો.
જાફરજી આ બાજી પતે ને એટલે મને આખો લઈ લ્યો બાજુ.
એ ભાઈ કેટ બાદલ છે, કેટ બાદલ હેન કેટ બાદલ નવી બાદલ લઈ લે, હરીએ નાખી દે આગી લે.
એટલે કેટ બદલાય યાર, આ તો ભમરાની કેટ છે યાર, બીજી લાવો હેડો. લે આ મેલ દે. એ પીધેલી. એટલે આ કોક આવતું દેખાય છે મારું દેવ હો.
અંતા દે પૈસા.
એટલે તો આગેવાન છી
એ પૈસા તા દેજો, પૈસા તા દે, પૈસા તા દે.
શું ચાલી રહ્યું છે આ બધું?
ડુંગરલાલ, આગેવાન ના મોતીભાઈ.
હા, ગામમાં આ બધું ચાલી શું રહ્યું છે?
અરે જાફરજી, તમે તો કે ભેંસ બીમાર છે એમ કઈ પૈસા લઈ ગયા હતા હમણાં ખાન.
આ મોતીભાઈ તો બેઠા હતા ખાલી.
અરે સંજુભાઈ, તમે
અલે પણ
એમને આવ્યો તો.
શું એમની આવે છે અહીંયા? ચાલે છે શું? તમને ખબર છે આપણા ગામમાં દારૂ પર પ્રતિબંધ છે અને જુગાર રમવા પર પ્રતિબંધ છે?
આગે હોય
અરે એ
અલે
આ નહીં મોનતો, આ નહીં
સાઈડ મારો,
નહીં ના,
મોનતો, આ નહીં મોનતો,
ખબર નથી પડતી? હું વાત નથી કરતો,
અત્યારે
આ નહીં મોનતો.
વાત હું કરું છું ને. ચૂપ.
જાફરજી આ ડુંગરલાલ અંગાત ના હોય ને કોનું આવી બની તું કાર્યાનું આજે.
જો એ શાંત શાંત રહો તમે બધા.
એ કાર્ય જ બોલાવીને લઈને આવજો.
એક તો કાળા કામ કરું છું ને અહીંયા.
હા આગેવાન સાહેબ, તમે જે જે કહેવાય માનવા તૈયાર છીએ, બોલો.
હા તો વાપરીએ છીએ.
તમને ખબર છે આ દારૂના કારણે કેટલી સ્ત્રીઓ વિધવા થાય છે? જુગારના કારણે ઘરમાં ખાવાનું અનાજ નથી રહેતું. આ બધું કરો છું શું? અને આજે એ પણ પવિત્ર આઠમના દિવસે તમે આ બધું, અરે તમે જમીન વેચી છે, જમીન વેચીને આ ધંધા કરવાના હોય, પત્તા રમવાના, જુગાર રમવાના હોય?
ભૂલ થઈ ગઈ સાહેબ.
જમીન વેચી છે તો એનું યોગ્ય ઇન્વેસ્ટમેન્ટ કરો. હા, જમીનના પૈસા પછી જતા રહેશે અને પછી દાઢી કરવાનો વારો આવશે તમારો. અરે આઠમનો પવિત્ર દિવસ છે, તમે બધા ભજન કરો, મેળાઓ છે, મેળાઓમાં જાઓ, મહેનત કરો, ઉત્સવ મનાવો, મટકીનો ભેગા થઈને ગામમાં પ્રોગ્રામ કરો.
ઉત્સવ મનાવો, મટકીનો તહેવાર ઉત્સવ.
ડુંગરલાલ આજ પછી અમારી ભૂલ નહીં થાય, અમે માફી માંગીએ છીએ બધા વચ્ચે.
આ ભૂલ તમારી આખરી અને છેલ્લી છે. આજ પછી જો ભૂલ થઈ છે તો ગામ બહાર બધાને તગડી લેવામાં આવશે. અને તમે મોટા છો સંજુભાઈ, તમે પણ ધ્યાન રાખો, જમીન વેચી છે, યોગ્ય ઇન્વેસ્ટમેન્ટ કરો. અને તમે, અરે તમે
અરે ડુંગરલાલ, અમે માફી માંગીએ છીએ, તમે અમારા ગામના મોટા આગેવાન છો. મોતીબા, અમે પણ તમારા પાસેથી જુઠ્ઠું કહીને અમે તમારા પાસેથી પૈસા લાયા અને આજે જુગારમાં અમે હારી ગયા અને અમારે આજે ભોગવવાનું થયું.
પસ્તાવો
આ તો સારું થયું તમારા જેવા આગેવાનોએ અમને સારી સલાહ આપી, નહીં તો અમે આ જુગારના રવાડે ચડો તો અમારી જિંદગી, અમારા બહેરા છોકરાઓની જિંદગી પણ બરબાદ થઈ જાઓ.
જગાડી નાખ્યા.
રોણાજી, તમે તો મોટા છો, આ યુવાનોને યોગ્ય માર્ગે જ દોરવાના હોય ત્યારે તમે પણ એમની સાથે રમો છો?
ના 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 ના, હું છો રમવા જ બેહે તો હું રમવા જ નહીં
હા, તમે એટલે રોણાજી, આવું યાર જુઠ્ઠું યાર.
અરે તમારે તો એમને યોગ્ય માર્ગે દોરવાના હોય.
અરે એ જાફરજી, તું છો મારું નામ દી, હું તો તને શીખવાડ.
શાંત, બસ બસ બસ. હવે હવે શાંત.
કહી દો કે આજથી નહીં રમ્યા આવે.
હવે એક ભૂલ સ્વીકારી લો કે આજ પછી આ ગામમાં દારૂ બંધી, ક્યારે દારૂ કોઈને આપવામાં નહીં આવે કે પીવામાં નહીં આવે.
હા, પછી
સાહેબ, આ કારિયાને સુધારો પેલા.
કાળુભા, હવેથી આજ પછી દારૂ ક્યારે પીતા નહીં.
બધું એને કહી દે છે.
બંધ બંધ
અને તમે બધા પણ પ્રણ લઈ લો કે જુગાર રમશું નહીં અમે.
તમારા બંધ તમારે નહીં.
આ કારિયાને સાહેબ સુધારો પેલા.
બંધ બંધ નહીં.
આજ પછી દારૂ પીવો નહીં. અને તમારા બાળકોને યોગ્ય શિક્ષણ આપો. બાળકો ભણશે તો આગળ વધશે. તમે આ બાળકોને આ બધું શિક્ષણ આપશો? આ જુગાર, દારૂ, અરે આવું શિક્ષણ આપશો? હા, આ યુવાનો યુવાન ધન બગડી રહ્યું છે, તમને શરમ નથી આવતી આ બધી?
કારિયા, સીધો રહેને ભાઈ.
બસ.
બોલો.
આજે પવિત્ર આઠમના દિવસે આપણી નવી ચેનલનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ખબર છે તમને?
ના, બોલો, કઈ ચેનલ છે તમારી?
અરે ચેનલનું નામ છે, અરે બોલો.
VIP comedy.
અરે વાહ, આઠમના પવિત્ર દિવસે એ પણ comedy VIP comedy ચેનલનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, બધાએ જોવાની છે.
બહુ સરસ નામ છે.
અને એમાં લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં.
તો ભૂલતા જ નહીં.
અને બીજું એક, રાત્રે મટકી ફોડનો કાર્યક્રમ પણ છે આપણે ત્યાં.
હું સાહેબ
એ તો ભૂલી જ ગયા હતા.
તો આજે મટકી ફોડનો કાર્યક્રમ, રાત્રે બધા મોજ મસ્તી કરીશું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ
યા.
લાલ કી.
કી જય.
જય.